અમે સત્યાવીસ આમ્રપલ્લી કારેલીબાગ સોસાયટીમાં રહીએ છીએ. હવે ઘરે ચોરી થઈ હતી, ખબર કશું પડી નહીં. એકદમથી આવ્યો, પાછળથી મૂળું દબાયું, સૂંઘાડ્યું. કશી મારો ભાઈ, મારી દાદી ઘરે હતા, ત્રણેયને સૂંઘાયો, બધા બેહોશ થઈ ગયા હતા ને ચોરી કરતો હતો. અમને તો ખબર નથી. પછી એકદમથી આંખ ખુલી, દાદીએ બૂમ પાડી કે એ નીચે પડેલા હતા. ઘરનો એક માણસ હતો તે પહેલાં કામ કરતો, એ કંઈ કામથી આવ્યો હતો, એને જોયું, એને ચોરને પકડ્યો કે થોડો બચાવ કર્યો, એ તો ભાગી ગયા બધા. ને પછી આવ્યા અને બધાને ઉઠાડ્યા ઉઠાડ્યા અને પછી બધા હોશમાં આવ્યા ત્યારે બધા આવ્યા ને બોલાવ્યા.
તમારા માણસના કારણે તમે બચી ગયા એવું કહી શકાય?
બચી ગયા છે, હા, એ જ છે. એ ના હતા તો પછી હવે ખબર નથી શું હતું.
તમને કઈ કઈ ઈજા થઈ છે?
શું?
તમને ઈજા કયા બાજુ થઈ છે?
હા, આ બાજુ થોડું વાગ્યું છે દબાવના કારણે, થોડું આ બાજુ ફૂલેલું છે.
પોલીસને બોલાવી છે?
હા, બોલાયું છે.
કેવા લાગતા હતા એવું કંઈ ખબર નહીં, તમે જોયા જ નહીં?
જોયા જ નથી, બેહોશ જ થઈ ગઈ હતી.
શું નામ છે તમારું?
રૂજુ રૂજુ.
ઋતુ.
જીવાવત.